સ્માર્ટ એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. હું છું હાર્દિક સર અને આપણે આંકડાશાસ્ત્રની આ સિરીઝની અંદર આવી ગયા છે ભાગ 5 ની અંદર. ભાગ 5 ની અંદર આપણે સ્વાધ્યાયનો પાંચમો દાખલા વિશે ચર્ચા કરીશું, સોરી, ચોથો દાખલા વિશે આપણે ચર્ચા કરીશું. સ્વાધ્યાયનો ચોથો દાખલો જોઈશું. તો ઘણા વિદ્યાર્થીઓના પ્રશ્ન હશે કે સર, આપણે જે ભાગ 5 છે, ભાગ 5માં પહેલા તમે ભાગ 4માં બીજો પ્રશ્ન કરેલો હતો, ત્યાર પછી ત્રીજો પ્રશ્ન તમે કર્યો નથી, તો ત્રીજો પ્રશ્ન કેમ નથી કર્યો અત્યારે? તો આપણે સ્વાધ્યાયના દાખલાઓ પહેલા જોઈએ. સ્વાધ્યાયના દાખલાઓમાં જે આ ત્રીજો દાખલો છે એ ખૂટતી આવૃત્તિનો દાખલો છે, જેમાં એફ આપણે શોધવાનું છે, મધ્યક આપી દીધો છે. સ્વાધ્યાયનો ત્રીજો પ્રશ્ન, એમાં આપણે એફ શોધવાનું છે અને આપણને મધ્યક આપી દીધો છે. આવા દાખલાઓ આપણે એક અલગથી વિડીયોમાં જોઈશું, પરંતુ સૌથી પહેલા જે સાદા દાખલાઓ છે, જેમાં આ મિસિંગ ફ્રીક્વન્સી નથી, ખૂટતી આવૃત્તિ નથી, એવા દાખલાઓ જોશું. એવી જ રીતે આપણે એક ઉદાહરણ પણ સ્કીપ કરી ગયા છે અત્યારે, એને પણ આપણે પછીથી કરીશું, જેમાં વર્ગ લંબાઈ આપણી અલગ અલગ છે. એવો જ એક દાખલો તમને અહીંયા પણ આપ્યો છે, દાખલો નંબર 8માં. 8માં પણ તમે જોશો વર્ગ લંબાઈ અલગ અલગ છે. જેમ કે અહીંયા 6 નો ગેપ છે, અહીંયા 6 નો ગેપ છે, પછી 4 નો ગેપ છે, પછી 4, પછી પાછો 6 નો ગેપ, તો વર્ગ લંબાઈ અસમાન છે. આ દાખલો આઠમો દાખલો અને ઉદાહરણ 3, ઉદાહરણ 3 એ પણ આપણે અલગથી એક વિડીયોમાં જોઈશું. બરાબર? સૌથી પહેલા જે સાદા દાખલાઓ છે એના વિશે આપણે ચર્ચા કરીએ. તો આજે આપણે સ્વાધ્યાયનો ચોથો પ્રશ્ન જોઈશું. બરાબર છે? અત્યારે ચર્ચા કરી તેમ ત્રીજો પ્રશ્ન, પ્રશ્ન 8 અને ઉદાહરણ 3 એ આપણે એક જ વિડીયોમાં જોઈશું. અને ખૂટતી આવૃત્તિ વાળો ઉદાહરણ માં કોઈ નથી, પરંતુ જો બે અહીંયા એક જ ખૂટતી આવૃત્તિ વાળો દાખલો છે. ધોરણ 10માં તમને એક જ ખૂટતી આવૃત્તિ વાળો દાખલો આપ્યો છે. મેં તમને બે ખૂટતી આવૃત્તિ વાળો દાખલો પણ કરાવીશ. બરાબર? તો એ ખૂટતી આવૃત્તિ વાળા દાખલા માટે આપણે અલગથી વિડીયો બનાવીશું. વર્ગ લંબાઈ અસમાન હોય એના માટે પણ અલગથી વિડીયો બનાવીશું. બરાબર? તો નેક્સ્ટ આવનારા ભાગોમાં તમને એ જોવા મળશે. સૌ પ્રથમ આપણે જે સિમ્પલ દાખલાઓ છે, જેમાં કોઈ આપણે ચેન્જીસ નથી આવતા, એવા બધા દાખલાઓ આપણે જોઈ લઈએ. એમાં આપણે પહોંચ્યા છે દાખલો નંબર 4 ઉપર. 4માં તમને એક હોસ્પિટલમાં ડાક્ટરે એટલે કે ડોક્ટરે 30 મહિલાઓની શારીરિક તપાસ કરી છે.
અને પ્રતિ મિનિટ હૃદયના ધબકારાની નોંધ કરી તથા નીચે પ્રમાણે સારાંશ તૈયાર કર્યો. યોગ્ય રીત પસંદ કરી. આમાં પણ શું કીધું છે? યોગ્ય રીત પસંદ કરવાની છે. આપણે કઈ રીત પસંદ કરવાની છે? યોગ્ય. તો યોગ્ય રીત પસંદ કરવી હોય તો તમારે કઈ પસંદ કરવાની છે? પદ વિચલનની રીત. કઈ પસંદ કરવાની છે? પદ વિચલનની રીત. મેં અહીંયા તમને ત્રણે ત્રણ રીતથી દાખલા ગણાવીશ, કારણ કે પરીક્ષાની અંદર કોઈ પણ ચોક્કસ રીતથી તમને દાખલો પૂછી શકે છે, એ બેઝિકના વિદ્યાર્થી હોય કે પછી સ્ટાન્ડર્ડના હોય. એટલા માટે મેં તમને ત્રણે ત્રણ રીતથી કરાવું છું, બરાબર? તો ચાલો સૌથી પહેલા માહિતીને સમજીએ. પ્રતિ મિનિટ હૃદયના ધબકારાની સંખ્યા, તો 65 થી 68 ધબકારા હોય એવી મહિલાઓની સંખ્યા બે જ છે. એટલે બે મહિલાઓ એવી છે જેના હૃદયના ધબકારા 65 થી 68 ની વચ્ચે હોય. પછી 68 થી 71 ની વચ્ચે જો હૃદયના ધબકારા હોય એવી ચાર મહિલાઓ છે. 71 થી 74 ત્રણ. આ રીતે આપણને માહિતી આપવામાં આવી છે. આપણી સૌથી પહેલી રીત એ છે સીધી રીત કે પ્રત્યક્ષ રીત. એમાં આપણે શું કરીશું? બે કોલમ જે આપણને આપી હોય એ જ બનાવી દેવાની છે. બે રો આપી હોય એના પરથી આપણે કોલમ બનાવી દેવાની છે, જે મેં બનાવી દીધી છે. મધ્ય કિંમત શોધીશું. બંનેનો સરવાળો અધસીમા વત્તા ઉર્ધ્વસીમા ભાગ્યા બે, બંનેનો સરવાળો ભાગ્યા બે કરીશું. તો અહીંયા આપણે શું કરીશું? જ્યારે આવી સંખ્યા હોય 60 અને 60, બે આમાંથી અલગ કાઢીએ એટલે 60 તો આવશે જ. હવે બીજી સંખ્યા છે 5 અને 8, એ છે એનો સરવાળો થશે 13. તો 13 ના અડધા કેટલા થશે? 13 ના અડધા, 12 ના અડધા 6 થાય. તો 13 ના અડધા કેટલા થશે? 6.5. તો તમે આ બે વખત 60 છે એમાંથી એક વખત 60 લઈ લો એટલે તમારો બંનેનો સરવાળો ભાગ્યા બે આવી ગયો, એ છે 66.5. કેટલો મળશે તમને? 66.5. તો 66.5. ત્યારબાદ એમાં કેટલા કેટલાનો ગેપ છે એ જોઈ લો. 65, 66, 67 અને 68. 68 ને આપણે ગણવાના નથી, કારણ કે 68 એ અહીંયા વર્ગો પણ બે પ્રકારના હોય છે. ઘણા વિદ્યાર્થીઓ અહીંયા ધ્યાનથી સમજે, વર્ગો બે પ્રકારના હોય. જેમ કે અહીંયા રિપીટ થતી સંખ્યા હોય તો એને સતત વર્ગો કહેવાય. કયા વર્ગો કે શું આપણે એને? સતત વર્ગો. પણ જો સંખ્યા રિપીટ ન થતી હોય તો એને કહેવાય અસતત વર્ગો. કયા વર્ગો કહેશું? અસતત, કન્ટિન્યુઅસ એન્ડ નોન કન્ટિન્યુઅસ, બરાબર? તો અહીંયા સતત વર્ગો છે, જે એટલા માટે આપણે 68 ને ગણતરીમાં લેવાના નથી. આપણે ગણતરીમાં લેશું 65, 66 અને 67. કેટલી વર્ગ લંબાઈ આવી? 3. એવી રીતે પાછું ફરીથી પણ જોઈ લો, તો 68 ઉપર ન ગણ્યા એટલે નીચે ગણાશે. તો 68, 69, 70, 71 ને ગણવાના નથી. કારણ શું છે? કારણ છે સતત વર્ગો છે. કયા વર્ગો છે? સતત વર્ગો છે, એટલે આપણે એમાં 71 ને ગણવાના નથી. જો અસતત હોય તો પછી અધસીમા અને ઉર્ધ્વસીમા બંને ગણાય, બરાબર? એવો એક દાખલો આગળ આવશે એટલે ત્યારે હું પાછો તમને સમજાવીશ. તો અત્યારે આમાં બધામાં જોઈ લો, 3 3 નો જ ગેપ છે, 3 3 ની જ વર્ગ લંબાઈ છે, 3 3 ની જ વર્ગ લંબાઈ છે, છે ને? 3 3 ની વર્ગ લંબાઈ છે. તો આપણે આમાં 3 3 ઉમેરતા જશું. 66 ને 3 કેટલા થશે? 69.5. 69 ને 3 72.5, 72 ને 3 75 ને 3 78, 78 ને 3 81, 81 ને 3 84.5. આ આપણી મધ્ય કિંમત બની ગઈ.
77માં 8 છે આવૃત્તિમાં.
આવૃત્તિમાં એક જ મિનિટ, અહીંયા આવૃત્તિમાં ભૂલ છે, આપણે સુધારી દઈએ એ ભૂલ. 3 ની જગ્યાએ અહીંયા 8 છે. Okay, thank you. તો દરેક દાખલામાં થોડું ધ્યાન રાખે. અહીંયા આવશે 8. હવે બરાબર છે? બધાનો સરવાળો એકવાર કરી લો. શું આવશે સરવાળો? 30. શું આવશે? 30. બરાબર? એટલે તમે જે દાખલો આપ્યો હોય એની અંદર આપ્યું જ હશે. જેમ કે આ દાખલામાં આપણને આપ્યું છે 30 મહિલાઓની આપણે તપાસ કરી છે, ડોક્ટરે તપાસ 30 મહિલાઓની કરી, એટલે આવૃત્તિ 30 જ થવી જોઈએ. હવે મેં અત્યારે આ ભૂલ ન જોતે તો મેં ટોટલ કરતે તો મારો 30 જવાબ નહીં આવતે, બરાબર? એટલે ફરીથી આમાં આપણે જોઈ લેવાનું કે આપણે જે લખી છે સંખ્યા એમાં તો કોઈ ભૂલ નથી કરી ને, બરાબર? ચાલો આગળ વધીએ. FIXI બનાવીએ. 66 ના ડબલ 132, 132 ને પેલા અડધાના ડબલ 1 એટલે 133, 133. ત્યાર પછી 69 ને 70 ના ડબલ કરી નાખીએ આપણે, એમાંથી 1 માઇનસ કરી નાખીશું, અડધું અડધું એટલે 1. 70 ના ડબલ કેટલા થશે? 69 ની જગ્યાએ 70, 70 ના ડબલ 140, 140 માંથી 1 કાઢ નાખીએ 139, 139 પણ 4 વડે ગુણવાના છે ને, એટલે 139 ના બી ડબલ કરવા પડે. તો આપણે 4 વડે ગુણી કાઢીએ. 7 ચોક 7 ચોક 28, 280. અને અડધા ગુણ્યા 4 કરે, અડધા ગુણ્યા 4 કરે તો 2 જવાબ આવે. અડધા ગુણ્યા 4 કરે કેટલો જવાબ? 2 જવાબ આવે. તો 2 આમાંથી માઇનસ કરી લો એટલે 278. શું જવાબ આવશે? 278. પછી 3 વડે ગુણાકાર કરો તો 7 તારી 21, 210. જો 70 ગુણ્યા મેં 3 કર્યા એટલે 210 ને 2.5 ગુણ્યા 3 કરું એટલે 7.5, તો 217.5 217.5. આમાં પોઈન્ટ નથી તો 1 0 0 તમે લગાવી શકો, જેથી તમે સરળતાથી સરવાળો કરી શકો. હવે આમાં પણ 8 8 સટામ કેટલા થશે? 8 સટામ 56 એટલે 560, 560. પછી બીજા 5 છે, 5 પણ છે, એટલે 8 પંચા પાછા 40, તો 40 અને પેલા 0.4, 8 પંચા 40 એટલે 4.0, એટલે 4 આવશે એ પણ 4 અને કેટલા થશે? 604, 604, 604.0. પછી 78 છે, તો આપણે એક કામ કરીએ, 80 થી જ ગણી કાઢીએ અને પછી એમાંથી કેટલા માઇનસ કરીશું? દોઢ માઇનસ કરવો પડશે. 80 માં દોઢ ઓછા છે ને, એટલે 80 થી આપણે માઇનસ કરીએ તો કેટલા થશે? 8 સટામ 56, 50, 560 જ ને, 560. 560 માંથી હવે જો 1.5 આમાં ઓછા છે, 80 માં 1.5 ઓછા છે, 15 સત્તા 105 એટલે 10.5 આમાંથી માઇનસ કરો, 10.5 માઇનસ કરો એટલે 550. પહેલા 10 માઇનસ કરે તો 0.5 માઇનસ કરે તો આવશે 549.5, 549.5, 549.5. ઓકે, હવે જો અહીંયા પણ ગુણાકાર કેવી રીતના કરવાનો? 80 ગુણ્યા 4 કરી લો. 80 ગુણ્યા 4, 8 ચોક 32 એટલે 320. અને 15 ગુણ્યા 4 કરી લો, 15 ચોક કેટલા થશે? 60. હવે 60 માં એક પોઈન્ટ મૂકવાનો ને, એટલે કે કેટલા આવશે? 6.0. કેમ કે આપણે દોઢ અહીંયા લીધો ને 15, 1.5 દેખાય છે આ 1.5 એટલે 15, 15 ગુણ્યા 4 કર્યા, 15 ચોકું 60. પણ અહીંયા એક પોઈન્ટ છે એટલે આપણે પણ અહીંયા એક પોઈન્ટ મૂક્યો, 326. આ રીતે તમારી ગણતરી થવી જોઈએ. પછી અહીંયા 80 ના ડબલ 160, 80 ના ડબલ કેટલા થશે? 160, 80 ના ડબલ. 4.5 ના ડબલ 9, કેટલા થાય? 4.5 ના ડબલ 9, 169.0. હવે આ બધો ગુણાકાર ફરીથી એકવાર કરીને પણ તમારે ચેક કરી લેવાનો, બરાબર? બધાનો ગુણાકારનો સરવાળો કરો, શું આવે છે જવાબ? શું આવે જવાબ? હા, 2277, 2277.
2277.0. બરાબર? આ બધાનો સરવાળો તમારે જાતે કરવાનો. મારા વિદ્યાર્થીઓ અહીંયા સરવાળો કરેલો છે, જે જવાબ મને આપી રહ્યા છે. બરાબર? તમારે તમારી જાતે કરવાનો છે ગુણાકાર. ચાલો આગળ હવે આપણે મધ્યક શોધીએ. તો મધ્યક એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ, છેદમાં લખીશું સિગ્મા એફઆઈ. 2277 એનો જવાબ આવે છે એફઆઈ એક્સઆઈ નો સરવાળો બધાનો. ભાગ્યા કરવાના છે 30. તો 30 થી ભાગાકાર નથી કરવાનો, 3 થી કરવાનો છે. 3 થી ભાગાકાર કરો અને જે પણ જવાબ આવે એમાં એક પોઈન્ટ જમણીથી ડાબી બાજુ ખસી જાઓ એટલે તમને જવાબ મળી જશે. શું જવાબ આવશે? ભાગાકાર કરો, શું જવાબ આવશે? હા, 759. એક પોઈન્ટ ખસવા પહેલાનો જવાબ છે આ કે ખસી લીધા પછીનો જવાબ છે? અચ્છા, તો એક પોઈન્ટ ખસીએ તો કેટલો જવાબ આવશે? 75.9. શું જવાબ આવશે? 75.9. તો આ આપણો એક્સ બાર નો જવાબ 75.9. બરાબર છે? ચાલો નેક્સ્ટ દાખલો, આ જ દાખલો છે પાછો, એને આપણે ધારેલા મધ્યકની રીતથી કરવાનો છે. બરાબર? ધારેલા મધ્યકની રીતથી કરીએ તેમાં બે લાઈન તો આપણે સૌથી પહેલા આપી જ દીધી છે. હવે બીજી બે લાઈન, ત્રણ લાઈન સોરી આપણે બનાવવાની છે. બે લાઈન તો આપેલી જ હશે. મધ્ય કિંમત અત્યારે જ આપણે બનાવી એટલે હું સીધું લખી દઉં છું 66.5, પછી 3 3 ઉમેરતા જવાના છે, 72.5. આમાં પણ આપણી ભૂલ છે એ સુધારી લેજો. અહીંયા કેટલો છે? 8 છે ને? 74 થી 77 માં આવૃત્તિ 8 છે, સુધારી લેજો. પછી 75.5, 78.5, 81.5 અને 84.5 આ આપણી મધ્ય કિંમત છે. હવે ડીઆઈ, આપણે ડીઆઈ બનાવીએ તે પહેલા આપણે ધારવું પડશે આપણો મધ્યક. તો બરોબર વચ્ચે કોઈ સંખ્યા આવે છે ચેક કરી લો, શું આવે છે બરોબર વચ્ચે? 75.5. તો આપણે 75.5 ને શું ધારીશું? એ બરાબર 75.5. અહીંયા લખીશું 0. હવે તમને ખબર છે કે વર્ગ લંબાઈ કેટલા કેટલાની છે?
વર્ગ લંબાઈ ગેપ કેટલા કેટલાનો છે? 3 3 નો. તો ઉપર જાઓ, 3 6 ને 9, માઇનસ માઇનસ માઇનસ, 0 ની ઉપર માઇનસ, જ્યારે નીચે હોય ત્યારે 3 6 9 એ પ્લસમાં લખવાનું છે. હવે FIDI માટે આપણે આ રૂલ યાદ રાખવાનો, આંગળી મૂકવાની આ રીતે અને આ રીતે જ કરવાનું, નહીં તો પરીક્ષામાં ભૂલ થશે. 9 દુ 18, માઇનસ 18, 6 ચોક 24, માઇનસ 24, 3 તારી 9, માઇનસ 9, 0, 7 તારી 21, 6 ચોક 24 અને 9 દુ 18. બરાબર? 18 18 ને તમે કેન્સલ પણ કરી શકો, કેમ કે આપણને તો પ્લસ માઇનસ કરીને જ આન્સર જોઈએ છે, તો 18 માંથી 18 માઇનસ થઈ જાય તો પણ ચાલે. પછી 24 માંથી 24 એ પણ માઇનસ થઈ જાય, તો 21 માંથી 9 માઇનસ કરી લો, શું જવાબ આવશે? 21 માંથી 9 માઇનસ કરો તો કેટલો આવશે? ના, પ્લસ 12 આવશે જવાબ. શું આવશે? માઇનસ 12 નહીં હશે, કેમ કે પ્લસ 12 આવશે. જો આ તો માઇનસ થઈ ગયા, અહીંયા બચ્યું શું? માઇનસ 9, ને આમાં શું બચ્યું? પ્લસ 21. 21 માંથી 9 માઇનસ કરો, જવાબ શું આવશે? 12. અને મોટી સંખ્યા એટલે કે આ 21 નું ચિહ્ન એ આપણે લગાડવાનું, એ છે આપણું પ્લસ, એટલે કે પ્લસ 12. તો જવાબ આવશે 12. બરાબર? અહીંયા બધાનો સરવાળો થાય છે 30. ચાલો હવે આપણે એની ગણતરી કરીએ. ગણતરી ધ્યાન રાખજો, આ રીતે ગણતરી થશે. મધ્યક એક્સ બાર બરાબર એ વત્તા, ઘણા વિદ્યાર્થીઓ અહીંયા અંશ છેદ આ પ્લસ ની એકદમ નીચે પાડે છે કે પ્લસ ની એકદમ ઉપર પાડે છે. આપણે પ્લસ નું વચ્ચેનું જે આ ચિહ્ન છે ત્યાંથી જ અંશ છેદ પાડવાના અને ત્યાં લખવાનું સિગ્મા એફઆઈ ડીઆઈ અને અહીંયા આવશે એફઆઈ. ધારેલો મધ્યક આપણો કેટલો છે? 75.5 વત્તા આપણો એફઆઈ ડીઆઈ એ આવ્યું 12 અને ટોટલ સરવાળો કેટલો છે? કેટલો છે? 30. હવે જો આ તમે ઉડાડો તો 3 ગુણ્યા 10 બચે. હવે 3 ચોક કેટલા થાય? 12. એટલે અહીંયા 75.5 વત્તા 4 ના છેદમાં 10 બચ્યા અને 4 ના છેદમાં 10 એટલે એને તમે 75.5 વત્તા 0.4, 4 ના છેદમાં 10 એટલે એને પોઈન્ટમાં કન્વર્ટ કરો તો શું આવશે? 0.4. 0.4 નો સરવાળો કરો એટલે આગળ મળેલો આપણને એ જ જવાબ મળશે 75.9. શું જવાબ મળશે? 75.9. હવે તમે સીધી રીત અને આ ધારેલા મધ્યકની રીતને પણ કમ્પેર કરો.
તો તમને ખબર પડશે કે પેલામાં ગણતરી આપણે કેટલી મોટી મોટી કરી, જ્યારે આમાં ગણતરી નાની છે અને હજુ પણ નાની ગણતરી થઈ જશે, એ છે પદ વિચલનની રીતમાં. તો ચાલો, પદ વિચલનની રીતમાં પણ બે લખેલા જ છે કોલમ. ત્રીજી કોલમ મધ્ય કિંમત આપણે બનાવવાની 66.5, 69.5, 72.5, 75.5, 78.5, 81.5 અને 84.5. ધારવાના છે આપણે આ 75 ને એ બરાબર 75.5. અહીંયા લખીશું 0 1 2 3 minus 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 1 2 3 plus plus plus, નીચે હોય તો પ્લસ, ઉપર હોય તો માઇનસ. હવે ગુણાકાર કરીએ, 2 તારી -6, 4 દુ -8, 3 એકુ -3, 0, અહીંયા 8 આવશે. અહીંયા આપણા દાખલામાં ભૂલ છે લખવામાં, એ સુધારી દેજો, 8 આવશે અહીંયા, બરાબર. હવે 7 એકુ કેટલા આવશે? 7, 4 દુ 8 અને 3 દુ 6. તો જો પેલા દાખલામાં કર્યું એ જ રીતે 6 પ્લસ 6, 6 minus plus cancel, 8 minus plus cancel. શું જવાબ બચ્યો આપણી પાસે? આ -3 અને 7, 7 માંથી 3 ને માઇનસ કરો, શું જવાબ આવશે? 4 પ્લસમાં. 4 શામાં જવાબ આવશે? પ્લસમાં. અને અહીંયા તો આપણું ટોટલ થશે એ 30. હવે આપણે દાખલાની ગણતરી કરીએ, એમાં લખીશું મધ્યક એક્સ બાર બરાબર એ વત્તા એફઆઈ યુઆઈ, શું આવશે? એફઆઈ યુઆઈ છેદમાં એફઆઈ ગુણ્યા એચ. પદ વિચલનની રીતમાં આ એચ એક એક્સ્ટ્રા આવે તો 75.5 વત્તા એફઆઈ યુઆઈ આવ્યું 4 છેદમાં કેટલા છે? 30 ગુણ્યા કેટલા આવશે? 3. હવે જો આ બેનો ગુણાકાર કરો કે પછી અહીંયાથી શું પોસિબલ છે તે જોજો. બે રીતે તમે સાદું રૂપ કરી શકો. 4 તારી 12 કરી શકો, 12 ભાગ્યા 30 પણ કરી શકો તો પણ ચાલે. આપણે આગલા દાખલામાં હજી ગણતરી કરી એ આવશે, આગળ કર્યું એ પ્રમાણે થશે. ને 4 ગુણ્યા ગણતરી આ રીતે ન કરવી હોય, ગુણાકાર ન કરવો હોય તો આ 3 અને 30 ને ઉડાડ દો, શું બચશે? 10. તો 4 ભાગ્યા 10 એટલે કેટલા આવશે? 0.4. તો 75 વત્તા 75.5 વત્તા 0.4 આ રીતે પણ કરી શકો અને બંનેનો ગુણાકાર કરીને પણ કરી શકો. જો છેદમાં આ એફઆઈ, સિગ્મા એફઆઈ જે છે છેદમાં એ આ વર્ગ લંબાઈ સાથે કટ ન થતી હોય તો તમારે આ ઉપરની બે સંખ્યા એટલે કે એફઆઈ યુઆઈ અને એચ નો ગુણાકાર કરીને પછી ભાગાકાર કરી દેવાનો, બરાબર? તો પણ જવાબ તમને મળશે.
બરાબર? અહીંયા આપણો જવાબ આવી જાય છે 75.9. તો ત્રણે ત્રણ રીત આપણે અહીંયા આ શીખ્યા. સૌથી ઈઝી રીત છે એ છે પદ વિચલનની રીત. એટલે યોગ્ય રીતે જો તમને કરવા કીધું હોય તો આપણે કઈ રીત કરવાની છે? પદ વિચલનની રીત, જેથી ગણતરી નાની, ભૂલ ઓછી અને માર્ક્સ ફૂલ મળી શકે. બરાબર? તો અહીંયા આપણે આ વિડીયો કમ્પ્લીટ થયો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું નવા એક દાખલા સાથે. ત્યાં સુધી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરતા રહો. આભાર, thank you.